નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના હેઠળ વોટરશેડ પ્રોજેક્ટ દ્વારા બનાવવામાં આવેલ નવનિર્માણ તળાવની આજે વાત કરીશું. આ તળાવ ગત ચોમાસાની સિઝનમાં અગાઉ કાવીજ ગામના કોન્ટ્રાક્ટર વકાર આઈ પટેલ દ્વારા પાણીના નિકાલ માટે આઉટલેટ ન બનાવતા તળાવ ઓવરફ્લો થતાં પાણીના નિકાલ ન થવાના કારણે આ તળાવ ગત ચોમાસામાં તૂટી ગયું હતું. તૂટવાથી પાળ બાંધવાનું કામ વોટરશેડ સમિતિના સેક્રેટરી સાજિદ મુનશી દ્વારા સ્વખર્ચે કરવામાં આવ્યું, જેનું પરિણામ આજે તમે જોઈ શકો છો કે પહેલાં આ તળાવની જગ્યા એકદમ બંજર હતી, ત્યારે પ્રથમ દ્રષ્ટિએ જોતા એવું લાગતું હતું કે અહીંયા કયા હિસાબે તળાવનું નિર્માણ શક્ય બનશે, કારણ કે જ્યારે અમાસ અને પૂનમમાં દરિયાનું પાણી આ બંજર જમીનમાં ફરી વળતું હતું. ચોમાસાની ઋતુમાં આજુબાજુના ખેતરોનું ધોવાણ થતું હતું. આ ઉપરાંત ચોમાસાના વરસાદનું મીઠું પાણી દરિયામાં વહી જતું હતું. બંજર જમીનનો કેવી રીતે સદુપયોગ થાય અને ગામના ખેડૂતોને ભવિષ્યમાં સિંચાઈનો લાભ થાય તે હેતુથી કાવી વોટરશેડ સમિતિ દ્વારા તળાવનું સુંદર અદ્ભુત નિર્માણ કરવામાં આવ્યું. જોતા એમ લાગી રહ્યું છે કે આગામી દિવસોમાં આ સ્થળ પર એક પ્રવાસન સ્થળ તરીકે વિકસિત પામશે તેની નવાઈ નહીં.
અહીંયા આગળ છે તે જમીન આપણે ખારપાટની જમીન જ આવેલી હતી. તળાવમાં પૂનમ અને અમાસને દિવસે પાણી આવેતું હતું, જેના કારણે છે તે અહીંયા આગળ છે તે એ તળાવ બને એવી કોઈ શક્યતા નથી. પણ પ્રધાનમંત્રી કૃષિ યોજના હેઠળ આ તળાવ, સિંચાઈનું તળાવ બનાવવામાં આવેલ છે. આનાથી આજુબાજુના ખેતરોને સિંચાઈનો લાભ મળી શકે છે.